નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ રવિવારી બજારમાં. ઘણી બધી જૂની નવી વસ્તુ, શાકભાજી ઘણી બધી અહીં છે. ચાલો મારી સાથે.
મોતીબાગથી કાળવા તરફ જાય ત્યારે રસ્તામાં જ આ રવિવારી બજાર આવે છે. અઠવાડિયામાં એકવાર એટલે કે રવિવારે આ માર્કેટ અહીં ભરાતી હોય છે. આ રવિવારી માર્કેટમાં શાકભાજી પણ અહીં તમને મળી જશે. શાકભાજીની પણ આ મોટી બજાર એક છે જે રવિવારે અહીં હોય છે. તાજા અને વ્યાજબી ભાવે તમે અહીંથી શાકભાજી ખરીદી શકો છો. અહીંથી તમે બટેટા, ગાજર, ટમેટા, લીંબુ, ધાણાભાજી, મરચાં, ઘણી બધી જાતના અહીં શાકભાજી તમને મળી રહેશે. અત્યારે શાકભાજીની સિઝન હોવાથી અહીં તમે શાકભાજીના ઢગલા તમે જોઈ શકશો અને શાકભાજીનો 1 કિલોનો ભાવ અહીં અત્યારે 30થી 40 રૂપિયે કિલો તમને મળી રહેશે. મિત્રો, અહીંથી તમે આદુ, લીલા વટાણા, લીલી તુવેર, લીલા ચણા, ગાજર, કોબી, રીંગણા, ધાણાભાજી, મેથી, બીટ, મૂળા, ઘણી બધી પ્રકારના શાક અહીં મળે છે. મિત્રો, અત્યારે ટમેટાની સિઝન હોવાથી ટમેટાનો ભાવ 1 કિલોના અહીં 20 રૂપિયા છે. મરચાં અહીં 40ના કિલો મળશે. ગાજરની વાત કરીએ તો ગાજર 20ના કિલો અહીં મળે છે અને પાપડી અને તુવેર અહીં 60 રૂપિયાની કિલો મળે છે. એકદમ તાજા લીલા મરચાં, લાલ મરચાં, લાલ ટમેટા, આમળા, લીલી તુવેર, લીલી ચોરી, ઘણી બધી વસ્તુ અહીં સવારથી જ બધા ગોઠવીને અહીં વેચતા હોય છે. જુનાગઢ રવિવારીની ખૂબ જ મોટામાં મોટી શાક માર્કેટ બજાર અહીં ભરાય છે અને ઘણા બધા લોકો અહીં શાકભાજી લેવા માટે આવતા હોય છે. અહીં સિટીના લોકો પણ હોય છે અને બહાર ગામથી લોકો પણ અહીં શાકભાજી માટે આવતા હોય છે.
નો દડો ભાઈ, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા.
હાલો ભાઈ, 20 નો દડો મળે હો અહીંયા. જો રવિવારી માર્કેટમાં જોવો તમે આમ.
ગાજર
દડા જો, ગાજર 20 ના કિલો.
20 રૂપિયાના કિલો, 20 રૂપિયાના કિલો ગાજર આવી ગયા, 20 ના કિલો.
અહીં તાજા અને સારા ફ્રૂટ પણ અહીં વેચાતા હોય છે. નવા ચંપલ, નવા લેડીઝના ડ્રેસ, કાચના ગ્લાસ, કાચની બરણી, ઘણી બધી વસ્તુ અહીં વેચાતી હોય છે. હાથથી બનાવેલી ઘણી બધી ચીજ વસ્તુઓ તમે અહીંથી ઘર વપરાશ માટે લઈ શકો છો. અહીં વાંસથી બનાવેલી શાકભાજી રાખવા માટે સુંડલી, રોટલી વણવા માટેના પાટલા, બેસવા માટેના પાટલા અહીં ઘણું બધું મળે છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જૂના અને નવા કપડાં વેચાતા હોય ત્યાં. રવિવાર બજારના સમયની વાત કરીએ તો મિત્રો, અહીં રવિવારે સવારથી સાંજ સુધી અહીં આ બજાર ભરાતી હોય છે. જેન્ટ્સ માટેના નવા કુર્તા અહીં તમને 200 રૂપિયામાં મળશે. શિયાળાની ઠંડીમાં પહેરવા માટેના જાકેટ અહીંથી તમને મળી જશે ફક્ત 100 રૂપિયામાં અને ઘણી બધી વેરાયટી સાથે. જેન્ટ્સ માટે નવા પેન્ટ અને નવા શર્ટ પણ અહીં વેચાતા હોય છે. જૂના પેન્ટ, જૂની સાડી, જૂના ડ્રેસ અહીંથી તમે લઈ શકશો.
કંપનીની આઈટમ આવી ગઈ ભાઈ, બ્રાન્ડેડ કિલો અને ખાલી 200 રૂપિયામાં. આ નવા ટી શર્ટ તો જુઓ, 1200 વાળું ટી શર્ટ આજે 200 રૂપિયામાં.
કંપનીના બેરો ભાઈ, કંપનીના બેરો ભાઈ, ખાલી 200માં બેરો ભાઈ. આઈ લાવો, આઈ લાવો, આજે સસ્તું ને સારું બેરો આવે.
લગ્ન પ્રસંગમાં પહેરાવી શકાય તેવા નાના બાળકો માટેના જાકીટ પણ અહીં મળતા હોય છે. નાના બાળકો માટે પેન્ટ, શર્ટ, ટી શર્ટ ઘણી બધી અવનવી વેરાયટીમાં અહીં તમે જોઈ શકશો. લેડીઝ પર્સ પણ અહીં તમને મળી જશે. અહીં નાના મોટા થેલા અને લેધરના થેલા પણ અહીંથી મળી જશે. મિત્રો, અહીંથી તમને ઘર વપરાશ માટેની ઘણી બધી વસ્તુઓ જૂની અને નવી મળી જશે. જેન્ટ્સ અને લેડીઝ માટેના નવા જ નાઇટ ડ્રેસ, ટી શર્ટ, લેંઘા અહીંથી તમને મળી જશે. હોમ ડેકોરેશન કરવા માટે અહીં લાકડામાંથી બનાવેલા શોપીસ પણ તમને મળી જશે. ઘર વપરાશ માટેની નાની મોટી ચીજ વસ્તુઓ અહીંથી તમને મળી શકશે. હાથને પગમાં પહેરવાના મોજા એ પણ બધી સાઇઝમાં અહીં તમને મળી જશે. ડબલ બેડ અને સિંગલ બેડના ઓછાળ, બ્લેન્કેટ એ પણ ખૂબ જ સારા અને સસ્તા ભાવે અહીં વેચાતા હોય છે. કટલેરીની વસ્તુઓ પણ અહીં ફક્ત 10 રૂપિયામાં તમે લઈ શકશો. અહીં નવા લેડીઝ માટેના ટોપ પણ અહીં વેચાતા હોય છે.
જેન્ટ્સ માટેના પાકીટ, બેલ્ટ, ઘડિયાળ, ઘણી બધી વસ્તુઓ તમે અહીં જોઈ રહ્યા છો. કાપડના ઠેલા પણ અહીં મળતા હોય છે, એ પણ નાની સાઇઝ અને મોટી સાઇઝમાં. ડેકોરેશન માટે ફ્લાવર પોટ, ફૂલદાની અહીં મળે છે. નવા બ્લેન્કેટ, નવા ઓછાળ, ટુવાલ, પડદા ઘણું બધું અહીં વેચાતું હોય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.